એને પધરાયા કે મૂક્યા હોય આવું બને ખરું? તમે નથી કહેતો, આગળની વાત કરું છું
યાદ ન હોય,
કે આપણું કુટુંબ હોય કે મઢમાં કે ગમે એ રીતે
આપણે કઈ યાદ ન હોય ને.
કોઈને કોઈ વસ્તુનો રાતે અવાજ આવે ખરું?
હા, મને આવે છે ક્યારેક માથા ઉપર, શરીર ઉપર કેમ કોક બેસી જતું હોય, ન બોલવા દે, ન કઈ પાછળ મારે કોઈ પણ હોય ને એને હું જવાબ નથી આપી શકતી.
શેનો? હા બસ એમ,
મને એમ થાય કે હું જાણે ઉપર જાઉં, એવું તો મને ક્યારનું થાય છે.
કેમ કે આ વસ્તુ મારા બની અને આ બનેલી જ છે, પણ તમે અજાણ છો
હા.
અને નકરા કંટાળો આવે ને કાં તો મરી જવાના વિચાર આવે, એ જ આવે છે ને.
નકરી આંટીઓ આવે, મેળી આવે, આંટીઓ આવે.
શરીર મેળાય એમ બધું આખું.
નેક્સ્ટ દિવસે આવી ગયા હતા એટલે બીજે દિવસે
પણ કેમનું રહ્યું?
ફેર
કમ્પ્લેટ ઓલો ઊંધું લટકતો એને દિવાલમાં દેખાતું બંધ થઈ ગયું.
એ બંધ થઈ ગયું. અને એક કાળા કપડા વાળું બતાવ્યું આવી રીતે આમ આખું હોય ને એ, અને એક નાગ, હા બસ એવું બતાવ્યું.
પેલો ચામાચીડિયું હોય એવું
અને એક નાગ બતાવ્યા મોટા, આવડા મોટો ગોખલા નીચે, અને આપણે પટ્ટો કલર હોય ને કોફી કલર એવા. અને એક દિવસ સાવણી હતી ને ત્રણ વાર ઊભી થઈને જોવા ગઈ ને તો જોઉં ને તો હુતા હુતા એવું લાગે મને નાગ છે, અને ઊભી થઈને જોવા જાઉં તો સાવણી આવે. હું ત્રણ વાર હું ઊભી થઈ.
આમ ગામડે અત્યારે રહી છે, અહીંયા
તે સીમા કમ્પ્લીટ થઈ ગયું.
વારે વારે પડી જતી પલંગ ઉપરથી.
હા એ હું પડી ગઈ.
કોણ પડી જતું હતું?
એ મને એક ફરો જે આપણે નાગની વાત થઈ હતી ને, વાડી એક ફર નાગ દેખાણો મને ફિઝિકલ
દેખાણું પ્રેક્ટિકલ.
પ્રેક્ટિકલ. બાકી એના તો સપના વારે વારે બી જાય એ રીતે.
મને કઈ એવું હતું ને એની જગ્યાએ મને એવા સપના ચાલુ થયા, ખોવાઈ જાય ને એવા સપના આવ્યા કરે.
હા, મતલબ
એટલે ઘરે સુતા ને ખોવાઈ જાય ને એવા સપના આવ્યા કરે.
ઘર નો જડે નહીં.
પેલા એવું કઈ થતું નહીં, હવે એવું ચાલુ.
એટલે આગળ શું શું નડતર છે એ તો મેં કીધું જ હશે ને તમને.
એક સિકોતરમાં ને મેલડીમાં ને એમ કીધું કે બે લાપાને છે ને એક મેલડીમાં ઊંધો હાલે છે એમ કીધું.
હમ
વાડીએ છે મેલડીમાં છે, આ છે ને.
વાડીએ છે.
એટલે મેં વિસર્જન કરી નાખ્યું હતું પહેલાં.
હમ
આ બધા આજુબાજુવાળા જેમ ફામ બોલતા એટલે મેં કીધું હાલો માતાજી તમારા થાને હું પાછો મૂકી. અને રાવળદેવ બિહાર દીધું, એમાં રાવળદેવ મેં ના પાડી દીધી, એની સાથે કોઈ લેના દેના અમારે છે નહીં. તમે કીધું હતું ને ઓલું દાટેલું એ રાવળદેવે
પછી આ મહિનામાં કઈ સુગંધ કે આવું કંઈ આવ્યું કોઈને?
હા એવું આવે છે. વીડી હા,
બીડી, અત્તર કે ગુલાબની ગમે લોબન
હા, એ હા, એવું આવે છે. આ ત્રણ, હા, એવું આવે.
આવે છે ને.
હા, મને આવે.
હજુ એક મુદ્દત તમારે આવવાનું થશે વડીલ. અને આ દોઢ મહિનાની અંદર કોઈ મામાદેવ તમને કંઈ કહેવા આવે પછી હું આનો તમને માર્ગ બતાવી દઉં છું. એકવાર એની પાસે મારે બોલાવડાવવું છે. ઓ જા.
એ મકાન અમે હે ને બીજા પાસેથી લીધું છે બાર વર્ષથી, આજે તેરમું વર્ષ છે.
હમ હમ હમ
તો અમને એ ખ્યાલ જ નતો, એ લોકો એમને માપી દીધું અમને. તો બે એવું.
અને હું આ સમજ્યો નહીં, પણ આ માતાજી રહ્યા ને એ વારંવાર મને આમ કેમ દરિયા કિનારો હોય આવું બતાવ્યું.
હા હા, મારો દરિયા દરિયા કિનારો જ છે મારે, મારે બાજુમાં કિલોમીટર થાય.
પણ હું તો આવ્યો નથી તમારે ત્યાં. મને વારંવાર દરિયા દરિયા ખેડું હોય ને, કેમ આમ પેલા મય નાવડું ચલાવતા હોય, હા ભાઈ, આવા મન બતાવ્યા
હા, મસીમારો. બરાબર છે.
અને દરિયો બતાવ્યો.
દરિયો, કારણ કે એમાં શું છે, પેલા દરિયો ફરી વળ્યો હતો મારા ગામમાં.
હા એમ. અને ત્યારે આ વસ્તુ બનેલી છે કે એ માતાજી દટાઈ ગયેલા છે અને એ આગળ કોઈ આવું મૃત્યુ થયેલી વસ્તુ ફળે છે.
દટી દટાઈ. હા
આ બે વસ્તુ અવારનવાર આવતી છે.
હા, મને આવે.
નકર હું તો તમારા ઘરે આવ્યો નથી, તમારી ઘરની પાછળ શું છે એ મને શું ખબર હોય.
ના ના ના, તો એ જ પ્રશ્ન, કારણ કે હું ભણેલ ગણેલ છે, મને આવું થતું, મેં કીધું બધાને. બીજું મને બીજી વસ્તુ બહુ બતાવી લોકો, મતલબ કે મેં ઘણા લોકો ત્યાં ગયો ને તો એ લોકો એમાં એની પડ્યા એમ માયા, મતલબ કે એ બાજુની સાઈડ અમે એવું કહીએ એમ.
હમ હમ
તો મેં કીધું મને એની લાલસા નથી, મેં કીધું કંઈ બીજે હું જ્યાં ગયો ને એ લોકો એનું કહેતા હતા એમ. મેં કીધું મને માતાજી જોઈએ એમ, એ આપણે ભાગ પાડી લઈએ એમ.
શું?
કીધું મને એનું કંઈ નથી, મેં મને આજે મને પ્રોબ્લેમ થાય છે ને, મેં કીધું એનો મને રસ્તો બતાવો તમે.
હમ શું બતાવો તમને બીજું?
ધન બતાવતા હતા મને, ઘણી વખતે બતાવ્યું મને, એ માતાજીની સાથે બતાવતા હતા એમ.
હમ હમ પણ મેં તો તમને જે કીધું એ પરફેક્ટ જ છે ને.
હા, પરફેક્ટ, ખોડિયારમાં પરફેક્ટ છે.
હજુ તમને દોઢ મહિનાનો ટાઈમ આપું છું. આ જે છે ને મેળવી લઉં આવું ના માનતા, માતાજીની વાત કરું છું, બરાબર?
નહીં નહીં, હા, માની વાત, હા
પણ એ જેમ જેમ ઉકલે, જેમ જેમ એ તમને સ્ટેપ બાય સ્ટેપ રસ્તો બતાવે એમ તમારે અહીંયા આવીને પૂછવાનું છે.
હા, એ તો મને આપણે કે તો જ મને ખ્યાલ આવે ને એમ.
હા એમ.
હા, એ બરાબર.
એટલે હજુ દોઢ મહિનાની અંદર તમને આ ખોડિયારમાં કંઈક કહેવા આવશે
હા.
અને એ પછી મને કહો તમે. હો જાઓ.
નક્કી કરીને નક્કી કરીને બીજાથી બંધ રહે.
એ પણ મેં ગામ ના જોયું હોય ને કહો, મને કોઈક ગાડી હાંકીને લઈને આવે એમાં મને ઉતારે, અહીંયા ઉતરવાનું હોય.
તો એ બધા એમ કે તમારે પિતૃનું નડતર છે એમ.
બની શકે બેન.
અને અમારા ઘરમાં સસરા પેલા માતાજી પૂજતા જ નહોતા, પછી ભવાનમાં પૂજે. અત્યારે આમ પાંચ ભાઈ ગઈ ને એક માના બધા બધા જુદા જુદા માતાજી પૂજે, કોઈ ફાઇનલ થતું નથી આ માતાજી એમ.
હમ પછી મને એક વસ્તુ ના બતાવી, હા કે ના મન જવાબ આપજો, કે તમારી ઘરની આગળ આમ મોટો એક વાડા જેવું બતાવ્યું મને, ઘરની આજુબાજુમાં, જ્યાં કેમ આમ આ ઢોર ઢોર રખડતા હોય આવી જગ્યા બતાવી
હા હા, એ સુખાબાનો ઓલો વંડો
ઘરની આગળ છે અમારે.
છે ને.
આગળ છે.
અને એક પીલુડીનું ઝાડ બતાવ્યું.
પેલા છે બાપુ.
પેલા હશે એટલે અમે તો કઈ
અને ઘરમાં ચેક કરજો કે કોના લગ્ન નતા થયા ને એવું વ્યક્તિ ઓફ થઈ ગયું હતું.
મારા જેઠો
પાકું જ બોલું છું ને?
હા, સાચું.
મારા દાદા છે સગા.
એમના લગ્ન જોડાયા હતા ને મહિનો ને બાર દિન વખત ગયા.
બસ એમ.
પછી તમે એમના લીલ પૈણાયા આન વખતે ડિલિવરી બીમાર થઈ ગઈ ને
ભલે લીલ પૈણાઈ બેન, મારામાં અહીં આવ્યું એ મેં તમને કીધું, તમે મને ક્યાં કીધું હતું? અને મેં પૂછીને તો કીધું નથી. પછી કોઈને ઉલટી થઈ હોય આવું મન બતાવે,
મને અલ્સર હતું.
પિત્ત જેવી ઉલટી, આમ કે મય થોડું લોહી આવે, બધું અલગ અલગ. પાકું જ બોલું છું ને?
પાકું.
મારા મમ્મીને થાય છે અલ્સર.
મમ્મીને આવે.
પણ એમને મન ક્યાં કીધું? અને હું ક્યાં ડૉક્ટર છું?
એટલે અમારે રે ને મારા બાપુ એક સુવાડમાં પાસા થયા ને તો એમને બે ત્રણ વાર સમભાઈ કે અમે બધા કોઈ કે ને
બે સાઈડા ને મૂકી આવ્યા,
પણ એવો હવે ભજીયાનો કારીગર હોય એને તમે મોહનથાળ બનાવવા બોલાવો તો શું થાય?
બેસાડે પછી જાતે જાતે મૂકી આવે.
પણ બહુ બધા હેરાન થાય એટલે
એ બધા પૈસા હાટુ આવ્યા હોય,
હા
પછી બેસાડે ને જાતે ને જાતે મૂકી આવે એવું કરે.
હા ભાઈ મુકાવડાવે. તમને પા એવું થાય કંઈક કરતા રાગે પડવી તો.
આપણે તો જવું પડે. હા, ઈ કે એટલે આપણે કે એટલે હાલો જોડે તો આપણે જવું જ પડે.
હા.
હમ જાઓ, દોઢ મહિનાનો ટાઈમ આપો હો.
પેલા એના ગ્રાહક આવતા હતા અને પૂછતા હતા, હવે એનું કોઈ ગ્રાહક નથી આવતું ને કોઈ પૂછતું નથી.
હમ ખાલી મકાનનું પૂછવું છે, બીજું કંઈ નહીં ને?
હા, હવે મકાનનો મકાનનો જ પ્રશ્ન છે, હવે બીજું કઈ નહીં.
ત્યાં કોઈ પ્રકાશ દેખ દેખાતો હોય એ મકાનમાં કોઈને?
અહીંયા અમને કોઈને નથી દેખાણું.
કોઈએ કીધેલું?
ના ના.
એમને બોલવા દો.
મારા મોટા બા જે છે એને દેખાતા એમ કે પ્રકાશ પડે એમ.
શું દેખાતું? સફેદ કપડાવાળું કોઈ નીકળે એવું દેખાતું હતું ને? કોઈ સવારી નીકળે, મેં આવું ભાળ્યું. સવારી એટલે કે કોઈ મામાદેવ હોય અથવા તો કોઈ શું કે પીરાણું હોય તો એવું થાય મહેસૂસ.
હમ
અને આવું મારામાં બના બતાવ્યું એટલે એવું કીધું કે ભાઈ આ એના કારણે અટકીને રહ્યું છે.
ની હાવ છે ને આમ ઉજ્જડ જગ્યા હતી પેલા.
દોઢ મહિનામાં કોઈ એનું ગરાગ આવે ભાઈ કે વેચાઈ જાય તો અહીં કઈ જવાનું અહીં હો. જાઓ. કેમનું છે?
અત્યારે બધું સારું કરે.
કોઈ વાડાની જગ્યાનું આવું કંઈ કીધું તું મેં?
હા, કીધું તું, નું કીધું તું, કોઈડું ને એવું કીધું તું.
આવશે, જાઓ દોઢ મહિનામાં આવા હો, અને થઈ જાય તો કહી દીજો. જાઓ.